એ જે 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 હટ, એક નોક, એક નોક, એક નોક બચો. ઓ તારી અથ, એમો પૂરો, એમો પૂરો થઈ ગયો. મરી જા, મરી જા, મરી. ઓ આ રિવેન થઈ, રિવેન થઈ, રિવેન, મરી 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 મરી. ઓ યાર, કિલ ચોર બ્લેક, તું મોટો કિલ ચોર છો. આમ કિલ ચોર કરો ને તો યાર થોડુંક દિલ સે બુરા લગતા હે યાર. તમે બંદો ડેમેજ હોય ને તમે કિલ ચોર કરો તો અમને ના લાગે એટલું ખરાબ. બાકી બંદો દિમિત્રીમાં રિવાઇન થઈ જાય અને પછી તમે એને રિવાઇન થવા દો ને પછી મારો, યાર એ દિલ સે બુરા લગતા હે યાર, એસા મત કિયા કરો. હા, નોબિતા પાસે બંદો. અરે ફૂલ ધનિયાની સ્પીડનો ઇસ્તેમાલ. અરે તારી ભલી થાય હો. હા હા, તારા પાસે ધનિયો હોય તો મારા પાસે દિમિત્રી છે. હા હાલો, આનું કામ લેવાઈ ગયું, આનું કામ હરખેથી આપણે લઈ લીધું છે. હજી બંદા કોઈ આ પીકની અંદરમાં કોઈ બંદા બાકી છે? મને જ લાગે આ બધા ક્લિયર થઈ ગયા છે, કોઈ બાકી નથી. તોય છતાં નજર માર લે. એ બંદો બંદા બંદો, આ કિલ તો કોઈને નહીં ચોરવા દઉં. હા લે લે, આ કિલ કઈ ઘડીએ ઘડીએ કઈ મામાને ઘરે લાડવા ના હોય તમે જઈ આવે ત્યાં કિલ ચોરી જાઓ. હે કઈ હવે થોડો ચોરવા દઉં તમને. બહુ કિલ ચોર હમણાં થતા જાવ છો બધા, વારા ફરતી વારા બહુ કિલ ચોર થતા જાવ છો. હવે ના ચોરવા દો. હવે તો હું આમ નજરમાં રાખું કે કયો બંદો ક્યાંથી આવે છે. હમ એ પછી જઈને ફાયર કરું. હવે બંદો અહીંયા આપણે રિપેર કિટ તો આવી ગઈ છે, હવે વાંધો નથી. આપણે હવે થ્રી લેવલનું હેલ્મેટ જોઈએ છે, મળી જાય તો કામ થઈ જાય. એ બંદો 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 બંદો, મને એવું લાગ્યું જ હતું કે માથે કોઈ કે ઢાપ કરીને ઉતરું. તારી ભલી થાય, તું હતો ત્યારે. અરે ગયો ક્યાં? અરે થારી હો, અરે થારી ભલી થાય હો. હા થારી ભલી થાય ભાઈ, થારે પાઉં કી જૂતી ના, થારી ભલી થાય હો. હા હાલો ભાઈ, હાલો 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 હાલો. એ બંદો બંદો બંદો, એ સ્કાયલરનો યુઝ કર્યો, તારી ભલી થાય. વાહ વાહ, ખીસડ ખાયા, વાહ. એક જ ગોલીનો હતો, જોયું ને? આને કહેવાય કિલ ચોર. આમ કિલ ચોર કરો ને તો સામેવાળા વ્યક્તિને એટલું ખોટું ના લાગે, કારણ કે તમે એને બચાવવા પ્રતિ ફાયર કર્યું હતું ને એને બચાવવા પ્રતિ ફાયર કર્યું, એમાં એ બંદાને ગોળી લાગી અને એ એક ગોલીનો હતો, એમાં આનો કંઈ વાંક નથી ને એ એક ગોલીનો હતો, એમાં એ મરી ગયો, એ મરી ગયો, એમાં અમારો કંઈ વાંક નથી, કારણ કે એ હતો એક ગોલીનો, એટલે એને ફાયર અમે એક ગોલીનું કર્યું શું કામ કે તમને બચાવવા માટે, એટલે એ મરી ગયો, એમાં અમારો કંઈ વાંક નહોતો, પણ એમાં વાંક એ તમારો નહોતો, એમાં વાંક એ બંદાનો નહોતો, એમાં વાંક કોઈનો નહોતો, તો કોઈનો વાંક ના ગણાય, તો અમને કિલ ચોરી ના કિલ ચોર ના કહેવાય, બરાબર? તમે એમ કીધું કે આટલું બોલી ગયા ને હું બોલવાનું હું ખાઈ લીધું કંઈ પાન બાન શું છે? ના ના ભાઈ, કાંઈ નથી ખાધું. આમ આ ટૂંકમાં મેં કીધું કે એ પાછળ બંદો ઉતરો, મને લાગ્યું આર્યો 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 આર્યો. મને ખબર જ હતી જીપ લાઈનનો સુસડુક કરીને અવાજ, તારી ભલી થાય હજી એક સુસડુક કરીને જીપ લાઈનનો અવાજ આવ્યો ને ત્યાં જ મને ખબર પડી ગઈ કે બંદો ઉતરી ગયો છે અને આપણે એને પૂર્ણ રીતે સંપૂર્ણ રીતે લેવાનો થાય છે. ચણાનો લાડવો ભરપૂર ઉપયોગ, તારી ભલી થાય. પંચાવનનું ડેમેજ આપ્યું, ચણાનો લાડવો એવો દગો દિયો ધીરે ધીરે.
હા, જારો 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 જારો, મારા ફ્લેશ તને ક્યારે ભૂગશે હિંતેરનું. વાહ બેટા, ચણાના લાડવા કરતા તું વધી ગયો. એલા લે, આ ભાગી ગયો. જારો, હવે એક કામ કરું, ઝોન લાંબુ થઈ ગયું છે, ઓલા આપને બચાવશે નહીં જો આપણે મરી ગયા હું તો. તો અહીંથી છે ને એક કિલના ચક્કરમાં મરવાના ધંધા ના કરાય, નીકળી જવાય. નીકળી જાઓ, નીકળી જાઓ, નીકળી જાઓ. હાલો ફટાફટ પેલા ઝોનની અંદર જાય, નકર એ બંધો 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 બંધો. તારી ભલી થાય, ગ્લુવોલ નાખી દીધું. ખીસડ ખાયું તારા ગ્લુવોલની એક બેન હાડા. એ ભાઈગો ભાઈગો ભાઈગો, ફટાફટ પાછો ભાગી જાય તી. ખીસડ ખાયું, અરે રે રે, ખીસડ ખાયું. એ આ નીકળો નીકળો નીકળો, દીધું ડેમેજ. એટલે કેટલો ડેમેજ ખાયા, મેડિકિટ મારીને ડેમેજ ખાઈને મેડિકિટ મારે, ડેમેજ ખાઈને મેડિકિટ મારે. હવે ર લઈ ગયો, પણ હું એ લહણ ખાઈને વાહે પડી ગયો. મૂકી નહીં તને, તને મારીને જ રહી. બીજા બંદાઓને આપણે નથી મારવા, તને મારવો. એકત્રી એકત્રી એક બે એક બે ત્રણ આઠ સત્તર સત્તર કાંડે પત્તર સમજી જ જવાનું. એ તારી ભલી થાય, અહીંયા ગ્લુવોલ નાખી દો. ઓહો હો, અરે ધર દરિયાને કંઈ થોડું અહીંયા હાલે. હાલો ઈ ગયો, મેડિકિટ માર લો ફટાફટ. ટોટલ પાંચ જણા, અમે ત્રણ એટલે સામે બે જ રહ્યા. વાહ, બુયાનો ઓપન the chance, બુયાનો હારામાં હારો ચાન્સ છે, જ્યાં ચાન્સ મિસ ના કરવો હોય તો. હવે ઓ તારી તારી તારે પાછળ બંધા, એ કવર દિયો મારો. વાહ, હું વાત કિને માર્યો? એટલે ઓ બીજા બંદાએ માર્યો, એ આપણા બંદાએ નથી માર્યો. મતલબ એ એક જ છે હવે તો. હવે એ તો ગયો, અબ તેરા ક્યા હોગા કાલિયા? તું તો ગયો, તું તો ગયો વાલા. અરે તારી એમ તેની એક બેન હાડે તઈ નો ભાઈ, ઓ ભાઈ, હાલે લે વાહ, મને પતાવી જ દીધો તો ઘણે, પણ આ તો એક હેડશોટ એમપી ફોર્ટીનો લાગી ગયો ને તો કામ કરી ગયું. હવે એના માટે છે ને એક લાઈક અને એક નાનકડું સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. હા, બસ એટલું જ જોઈએ છે.